મા એની દીકરીને ફોન કર્યો કે કેમ બેટા રડે છે, સાસરામાં કઈ દુઃખ છે? તો ઓલી કે મમ્મી કેવો પતિ ગોતી દીધો છે, બાજવાની મજા જ નથી આવતી, ઊંચા અવાજે બોલવા માંડું તો સામેથી સોરી સોરી કહેવા માંડે છે, આમાં મારે એને ઘગલાવા કેમ અને મારા બાજવાના મૂળનું અહીંયા ધ્યાન કોણ રાખશે? નાના ભાઈનું એક્સિડન્ટ થયું તો મોટા ભાઈએ ફોન કર્યો કે એટલે શું થયું? ઓલો કે કાંઈ નહીં, ભેંસ ભટકાણી. ઓલો કે બીજી વાર? બે સ્ટ્રોથી એક જ નાળિયેરમાં પાણી પીતા હોય ને એવો ફોટો ફેસબુક ઉપર એક કપલે અપલોડ કર્યો અને આ ઓલા છોકરાના બાપાનો ફોન આવ્યો કે બેટા તમારો ફોટો જોયો હમણાં, પણ એટલી બધી કરકસર ન કરતા, એવું હોય તો અલગ અલગ નાળિયેર લઈ લેજો, તમારો બાપ હજી બેઠો છે. ઓલાદ ભલે ગમે એવી બગડેલી હોય પણ કંકોત્રીમાં એના માટે સુપુત્ર જ લખવામાં આવે છે. બાપા એના છોકરાને કે જોયા ને મારા હાલ, લગ્ન ન કરતો હારા, ધ્યાન રાખજે. તો ઓલો કે હા બાપા, આ વાત તમારી ગમી, આ સલાહ હું મારા છોકરાને આપીશ. માણસ એના જીવન અને ભવિષ્ય વિશે ત્યારે જ વિચારે છે જ્યારે મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો હોય. પત્ની ઘર કી રાની હૈ, કરતી અપની મન માની હૈ, કામ બતાવોગે તો ચીડ જાએગી, શોપિંગ કરવાઓગે તો ખીલ જાએગી. મારે એક એવા માણસની જરૂર છે જે શિયાળામાં મારી બદલે નાઈ લે. છોકરો એના પપ્પાને કહે, પપ્પા એન્ટાર્કટિકા ક્યાં છે? પપ્પા કે તું મને હેરાન કરમાં, તારા મમ્મીને પૂછ, ઘરમાં બધી વસ્તુ ઈ જ મૂકે છે. પડવું હોય ને તો પ્રેમમાં પડજો, બાકી પતંગ ચગાવતા ચગાવતા છત ઉપરથી ન પડતા, હાડકા ભાંગી જાય. ટીચર એક છોકરાને કે હું તને રૂપિયો આપું અને તારા ભાઈને બે રૂપિયા આપું તો કુલ મળીને શું થાય? ઓલો કે ડખો જ થાય ને, બેને હરખા આપો ને. પરણેલા પુરુષની તકલીફ તો જોવો, પોતાની સાથે ફોનને પણ સાયલન્ટ રાખવો પડે. શિયાળે ડેન્ગ્યુ ભલો અને ઉનાળે ટાઢિયો તાવ, ચોમાસે ચિકનગુનિયા ભલો, પણ ઓલો કોરોના બારે માસ. કાલે પત્નીને બીવડાવવા ગામમાંથી ખોટી ગરોળી લઈ આવ્યો. ઘરે પહોંચ્યો ને ત્યાં તો એ ઉંદેડાની પૂંછડી પકડીને ઉંદેડાને બહાર ઘા કરવા નીકળી હતી.
પુરુષો ગમે એટલું નામ કમાઈ લે પણ એના સાસરામાં તો એની પત્નીના નામથી જ ઓળખાય કે જો હમણાં જયશ્રીનો વર આવ્યો હતો. કોલેજમાં ભણતી ને ત્યારે એ કહેતી હતી કે મારે ફેશન ડિઝાઇનર બનવું છે.
અચ્છા.
હમણાં જ એના ઘરની બાજુમાંથી નીકળો, ત્યાં બોર્ડ મારેલું હતું કે સાડીના ફોલછેડા કરી આપશું. અઢાર વર્ષથી નીચેના છોકરાઓને વાહન ચલાવવા આપવું નહીં, નહીતર ગાડી જેમના નામની હશે ને એમને જેલમાં જવું પડશે. આવા ન્યૂઝ સાંભળી અને અમુકે તો પોતાની ગાડી એના પત્નીના નામની કરી નાખી. પછી છોકરાઓને કીધું હલાવો તમ તારે બેફામ, કાંઈ એમાં ન થાય. બીડી પીવા વાળો માણસ બંડલમાંથી સારામાં સારી બીડી ગોતે, પણ પાછી આ ખોજ છેલ્લી બીડી સુધી ચાલુ હોય. છોકરાના બાપા છોકરાને બૂટ બતાવીને કહેજો નવા લીધા, કે વાહ સરસ છે પણ મારી સાઈઝના નથી લાગતા, મોટા લાગે. કે હા તારા પહેરવાના નથી, તારે તો આ ખાવાના છે. દુનિયાનો સૌથી જૂનો અને જાણીતો ગેટ કે ગમે એવી ઓળખાણ હોય ને તમારી તોય ન ખોલાવી શકો, ઈ છે કોલગેટ. અરે thank you કયોમાં, આ તો મફતમાં જ્ઞાન આપી છે ભાઈ. જો અડધી કલાકના ઝઘડાથી ઘરવાળી ત્રણ ચાર દિવસ મોઢું ફૂલાવી અને મૂંગી રહેતી હોય તો ઝઘડો કરાય, એમાં કાંઈ વાંધો નહીં. One days to gone, two days to gone, આ બધાને જવાનું છે ક્યાં ખબર છે? લગ્ન પછી જ્યાં એની ઘરવાળી જાય ને ત્યાં પાછળ પાછળ જ જવાનું છે. ખોટા હરખાવ માને. પેલા એક બેન વાસણ ધોતા હતા, પછી બે વર્ષ સખત મહેનત કરી અને ઇંગ્લિશ શીખી લીધું. હવે એ બેન વાસણ વોશ કરે છે.